મહત્વપૂર્ણ સમાચાર ભાવનગરથી. ભાવનગરમાં સામે આવ્યું છે કે સરકારી દવાઓ રસ્તા પર ફેંકવામાં આવી. ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં ઘટના બની છે. સરકારી દવાઓ રોડ પર ફેંકવામાં આવી છે. મહુવા નેશનલ હાઈવે પર જાહેરમાં સરકારી દવાનો જથ્થો અહીંયા જોવા મળી રહ્યો છે. એક્સપાયરી ડેટવાળી સરકારી દવાનો જથ્થો જાહેરમાં ફેંકી દેવામાં આવ્યો છે. માલણ નદીના 9 પુલ પર સરકારી દવાઓ ફેંકવામાં આવી છે. ટેબ્લેટ, ઓઆરએસ પાવડરના પાઉચ રોડ પર પડેલા દેખાયા છે, જેને લઈ પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. સરકારી દવાનો જથ્થો કોઈક પશુ જો ખાઈ જાય તો તેને ખતરો ઊભો થાય. પશુઓના મોઢામાં આ દવા જાય તો નવાઈ નહીં. આ પ્રકારની ઘટના ભાવનગરમાં સામે આવી છે. દવા દર્દીને મળતી નથી અને આ પ્રમાણે એક્સપાયરી થયા પછી રસ્તા પર ફેંકી દેવામાં આવે છે. જો મૂંગા પશુ આ દવા ખાઈ જશે તો શું તેમને નુકસાન નહીં થાય? આવું કૃત્ય કરનાર સરકારી નોકરિયાત સામે પગલાં ક્યારે લેવાશે? કયા આરોગ્ય કેન્દ્રમાંથી આ જથ્થો રોડ પર નાખવામાં આવ્યો તેને લઈને પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. એક બાજુ ગરીબ લોકો આરોગ્ય કેન્દ્રમાંથી દવા લેતા હોય છે અને સારવાર મેળવતા હોય છે, આ રાહત દરે તેમને મળતી સહાય તેમના સુધી ન પહોંચે અને એક્સપાયરી થયા બાદ આ રીતે રસ્તા પર જાય તે પ્રશ્ન છે. બીજો સૌથી મોટો પ્રશ્ન અહીંયા એ છે કે એક્સપાયરી થયેલી દવાઓને નાશ કરવાની યોગ્ય પદ્ધતિ હોય છે, તેને કેમ અનુસરવામાં નથી આવતી? ફોનલાઈન પર સંવાદદાતા હર્ષદ દસાડિયા જોડાયા છે. હર્ષદ, સરકારી દવાખાનાઓમાં જતી દવાઓનો એક રેકોર્ડ હોય છે, જેમાંથી કેટલી દવાઓ વપરાય, કેટલી ન વપરાય, એક્સપાયરી થયા પછી તેનો નાશ કરવાની પણ સરકારી ગાઈડલાઈન મુજબ કરવાની હોય છે. ત્યારે આ પ્રકારની રસ્તા પર દેખાતી દવા કેટલા સવાલો ઉભા કરે છે?
જી, સીધી ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે આમ તો મહુવા શહેર અને મહુવા ગ્રામ્ય વિસ્તારની અંદર ઘણા પીએચસી સેન્ટરો ખોલવામાં આવેલા છે, ત્યારે સરકારી દવાનો જથ્થો જયારે પૂરતો દર્દીઓને નથી મળી રહ્યો, જેમ તેમ ગલ્લા તલ્લા કરીને જે દર્દીઓને બહારની દવા લખી દેવામાં આવે છે. ત્યારે સરકાર તો પૂરતી દવા આપવામાં આવતી જ હોય છે, સરકાર પણ કાંઈક ને કાંઈક ગરીબ દર્દીઓ માટે કામ કરી રહી હોય, ત્યારે ડોક્ટરો અને જ્યાંના જે નર્સિંગ સ્ટાફ હોય તેના દ્વારા કાંઈક ને કાંઈક આ લોકો દવાનો જથ્થો જે દબી રાખવામાં આવે છે, ત્યારબાદ એક્સપાયરી ડેટ થઈ જાય છે. એક્સપાયરી ડેટ થતાની સાથે જ આ દવાના જથ્થાને કાંઈક ને કાંઈક જે મેડિકલ વેસ્ટ તરીકે જે નાબૂદ કરવાનો અને વેસ્ટ જે કરવાનો હોય છે, તેને લઈને કાંઈક ને કાંઈક આ દવાનો જથ્થો પોતાનું પાપ છુપાવવા માટે જાહેર રોડ ઉપર જે નવપુલ જે નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવે ઉપર ફેંકી દેવામાં આવ્યું છે. ત્યારે સવાલ એ ઉભો થવામાં આવે છે કે સીધી કે આ જે મૂંગા પશુઓ જો આ દવા ખાઈ જતા હોય છે, તેને લઈને આ મૂંગા પશુઓનું પણ મોત નીપજતું હોય છે. ત્યારે ઘણા પ્રકારની અત્યારે સવાલો ઉભા થવા પામે છે. આમ તો જોઈએ તો આપણે સિરપની દવા જે છે તેને લઈને ઘણા બાળકો પણ નું મૃત્યુ થયું છે. ત્યારે આ કાંઈક ને કાંઈક આ દવાના જથ્થાને લઈને અનેક સવાલો ઉભા થવા પામ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકારી બાબુ આજે જે બની બેઠેલા છે અમુક જે તેની ઉપર કાંઈક ને કાંઈક એક્શન લેવામાં આવશે કે નહીં તે પણ એક સવાલ ઉઠવા પામ્યો છે. સિદ્ધિ.
અરશદ, મહત્વપૂર્ણ વાત એ છે કે નજીકમાં આરોગ્ય કેન્દ્ર કયું છે, ત્યાંના નર્સ કે ત્યાંનો સ્ટાફ કે તેના આરોગ્ય કર્મચારી દ્વારા આજે જથ્થો નાખવામાં આવ્યો છે, એટલે એમની મનમાની પર સવાલ થાય. અહીંયા કાર્યવાહી એ મેડિકલ ઓફિસર પર પણ થવી જોઈએ કે જેના વિસ્તારમાં આ પ્રકારની દવાઓ જોવા મળી છે.
જી સિદ્ધિ, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે આમ તો જે નવપુલ છે, નેશનલ હાઈવે છે, ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે છે, તેને લઈને જે પીએચસી સેન્ટરો ઘણા બધા દૂર આવેલા છે. કાંઈક ને કાંઈક આ પોતાનું પાપ છુપાવવા માટે જે આ પીએચસી સેન્ટર હોય અથવા દવાખાનાના કોઈ કર્મચારી હોય તે બારોબાર નવપુલ નેશનલ હાઈવે ઉપર આવીને નાખી ગયા હોય, તેનું પાપ છુપાવવાનું ચોક્કસ પ્રમાણે પ્રયાસ કરી રહ્યા હતા.
બિલકુલ, એટલે મહત્વપૂર્ણ વાત અહીંયા એ જ છે કે લોકોના ધ્યાનમાં ન આવે એટલા માટે દૂર હાઈવે પરનો વિસ્તાર પસંદ કરીને આ પ્રકારની દવા ફેંકવામાં આવી છે, પરંતુ બાળકોને ખાસ કરીને મૂંગા પશુઓના આરોગ્ય સાથે આ ચેડા કરતો પ્રશ્ન ઉભો કરે છે. અરશદ, માહિતી બદલ આભાર. જો મૂંગા પશુ દવા ખાઈ જશે તો તેને નુકસાન ન થાય, આ મોટો પ્રશ્ન છે. અને બીજો સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે સરકારી નોકરિયાતે આ પ્રકારનું કૃત્ય આચર્યું છે, સરકારી દવાઓને નાશ કરવાની એક પ્રોસિજર હોય છે, તેને ફોલો ન કરતા દવા રોડ પર ફેંકવામાં આવી છે, તેના પર કડકમાં કડક કાર્યવાહી આગામી સમયમાં થશે કે કેમ તેને લઈને પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે.